નમસ્તે, હું અલ્લારખા પઠાણ, મારા યુટ્યુબ મંચ પર આપનું સ્વાગત છે. આજ રોજ સમગ્ર ગુજરાતમાં પચીસ લોકસભા બેઠક પર મતદાન થઈ રહ્યું છે, ત્યારે વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર એકવીસ લોકસભાની સીટ પર ઇન્ડિયાગઠબંધનના સુખરામભાઈ રાઠવા પોતાના ફેમિલી સાથે જાંબલી પ્રાથમિક શાળા પર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં કરી રહ્યા છે, ત્યારે આપણે તેમની સાથે વાત કરીશું. હા સુખરામભાઈ, પોતાના મતનો ઉપયોગ કર્યો, શું કહેશો?
મારો મત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર તરીકે મને પોતાને, કોંગ્રેસને અને આ દેશના બંધારણ બચાવવા માટેનો મારો મત છે. આ એકવીસ સંસદીય મત વિસ્તારની બેઠક અમે આસાનીથી જીતી રહ્યા છે અને એ જીત અમારું જે ઇન્ડિયાગઠબંધન છે એ ઇન્ડિયા ગઠબંધનના ચરણમાં અમે ધરી રહ્યા છીએ.
યુવા મતદારોને કોઈ સંદેશો આપવા માંગશો?
યુવા મતદારોને સંદેશો ચોક્કસ આપું કે વડીલોના માર્ગદર્શન હેઠળ આ દેશનું બંધારણ બચાવવા માટે, તમારું ભવિષ્ય બચાવવા માટે કોંગ્રેસને મત આપો આપશો અને કોંગ્રેસ એક વચની છે અને એક વચની હોય આ દેશનું બંધારણ રક્ષા કરશે અને રક્ષા થશે તો તમારી પણ હિફાજત થશે.
છોટાઉદેપુર લોકસભાના ઇન્ડિયાગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા જેઓ જણાવી રહ્યા છે કે તેઓ આસાનીથી જીતી જવાના છે. ધન્યવાદ.